તો હેલો ભાઈ, તમે બધા આવી ગયા ગામમાં. આમાં કાકામાનું મંદિર, અમે બધા દર્શન કરવા આવી ગયા. આ અમારા કાકામાનું મંદિર.
અને આ નેચે કૂવો છે, કૂવામાં પાણી છે.
અમારા કૂવામાં પાણી એ જોઈ લો, બતા દે, પાણી બતાવો કૂવામાં.
આમાં પરછાઈ દેખાય.
હા. ચલો. ચેલેન્જ રાખવાનું મન થઈ ગયું હો. તે લાવો 400 રૂપિયા, તો આપણે મેલી દઈએ.
હેડો, આ તોબલા મેલે.
જેના નસીબમાં આવે ને એ 400 રૂપિયા લઈ જાય.
આ 400 રૂપિયા છે, અમે મેલે છીએ.
જેના નસીબમાં હશે એ લઈ જશે ને આ તો અમે તમને રસ્તો બતાવી દઈએ.
આ છે અમારું ગામ.
આ છે રસ્તો.
આ છે રસ્તો, આ છે અમારો વલ્લો ગામનો. અને આમાં કે આ અમારા ગામમાં રસ્તો જાય.
મને હાલ છે.
આમાં હાઈસ્કૂલ, આ દાતાપાન મંદિર, આ ગલ્લો, આ બે કંટ્રીઓ.
આ ઓલડી છે. ઓમાં પેલું બોર ચાલુ કરવાનું બટન છે.
હા, આ અમારું નવું ટાંકું બની હમણાં પાણીનું, દરેનું પાણી આવે આમાં.
જય માતાજી મિત્રો, અમે આવા નવા ચેલેન્જ વિડીયો બનાવતા રહીશું. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ, સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો.
જય માતાજી.